દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 18મા અધ્યાયની પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છે ત્યારે ભગવાન અર્જુનને એમ કે અર્જુન, તું અહંકારથી એમ માનતો હોય કે હું નહીં લડું તો તારો અહંકાર મિથ્યા છે. કારણ કે તારી ક્ષત્રિયની પ્રકૃતિ તને બળજબરીપૂર્વક યુદ્ધમાં જોડી દેશે. પ્રકૃતિની પરવસતા, પ્રકૃતિની લાચારીની વાત કરી છે. જન્મથી મોત સુધી જે ઊન તમે જે મન, વાણી અને શરીરથી જે જે ક્રિયાઓ થાય છે એ બધી જ ક્રિયાઓ આત્માની નથી, પ્રકૃતિની છે. અને એક પ્રકૃતિ તને અર્જુન બળજબરીપૂર્વક યુદ્ધમાં જોડી દેશે, તારું નહીં ચાલે. કારણ કે પ્રકૃતિ એ ઇફેક્ટ છે, પ્રકૃતિ એ રિઝલ્ટ છે, પ્રકૃતિ એ કર્મ ફળ છે, કોઈનું નહીં ચાલે. અને એટલે એના પછીના શ્લોકમાં કહેવું પડ્યું કે અર્જુન, મોહને વશ તું એમ માનતો હોઈશ કે હું નહીં લડું તો તારો અહંકાર મિથ્યા છે. કારણ કે સ્વભાવજન્ય પૂર્વ જન્મના સ્વભાવથી જે પ્રકૃતિ તારી બંધાઈ ગઈ, એ પ્રકૃતિ સામે પરવશ બની, લાચાર બનીને તું યુદ્ધ કરીશ. દરેક મનુષ્ય પ્રકૃતિનો ગુલામ છે. પ્રકૃતિ સામે હું તમે, આ યુનિવર્સનો દરેક જીવ પોતાની પ્રકૃતિ સામે લાચાર છે, લાચાર છે સાહેબ, એમાં કોઈ શંકા નથી. સ્વભાવજન્ય કર્મ પૂર્વ ભવના કર્મોથી બંધાયેલો તું, તારી પ્રકૃતિ પૂર્વ ભવના કર્મથી બંધાયેલી છે. સાહેબ, વારંવાર હું કહું છું, વારંવાર કહું છું, માના ગર્ભમાં જીવ આવે છે ત્યાંથી એ 60, 70, 80 વર્ષનું આયુષ્ય પૂરું કરી અને એનું મૃત્યુ થાય છે, એ ખોડિયામાંથી જીવ નીકળી જાય છે, ત્યાં સુધી જે કંઈ આ શરીરથી, મનથી, વાણીથી જે ક્રિયાઓ થાય છે એમાં કર્મ બીજ નો એક સેન્ટ પર્સન્ટ ટકો નથી સાહેબ, એ કર્મ ફળ છે. અને આ ભવનું નહીં, આગલા ભવનું, એના આગલા ભવનું. આ ભવનું કર્મ બીજ આ ભવમાં ક્યારેય ઉદયમાં ના આવે, ક્યારેય ફળ ના આપે.
આવતા ભવોમાં ફળ આપે. અને અત્યારે હું તમે જે કંઈ સુખ કે દુઃખનો ભોગવટો ભોગવી રહ્યા છીએ એ માત્ર ને માત્ર સાહેબ ગયા ભવનો છે, માત્ર ને માત્ર ગયા ભવનો. સમજજો બરાબર. લો ઓફ નેચર એવું કહે છે, કુદરતનો કાનૂન છે કે આ ભવમાં જે કર્મ બીજ પડ્યું એ આ ભવમાં ક્યારેય ના ભોગવી શકાય. ઓછામાં ઓછું કર્મ બીજ અને કર્મ ફળની વચ્ચે મિનિમમ એક ભવનું અંતર હોય છે, એક અવતારનું અંતર હોય છે મિત્રો. ફોર એક્ઝામ્પલ, સિમ્પલ સ્થૂળ ઉદાહરણ આપું તમને. એક ડાયરેક્ટર પિક્ચર બનાવે છે, એનું શૂટિંગ કરે છે, આખું પિક્ચર તૈયાર થઈ ગયું, 2 કલાક 26 મિનિટ અને 2 સેકન્ડ એની લેન્થ તૈયાર થઈ ગઈ. એ પિક્ચર, એ ફિલ્મ સેન્સર બોર્ડમાં જાય છે, ત્યાં દરેક સીન જોવામાં આવે અને સીન જોયા પછી એને પાસ કરવામાં આવે. પાસ કર્યા પછી એના પર સિગ્નેચર થાય અને એની લેન્થ લખવામાં આવે 2 કલાક 26 મિનિટ અને 2 સેકન્ડ. પિક્ચર તૈયાર થઈ ગયું, એને સર્ટિફિકેટ આપી દીધું ગવર્મેન્ટે. પછી આપણે પિક્ચર જોવા બેસીએ કે ડાયરેક્ટર જેને પિક્ચર બનાવ્યું છે એ પિક્ચર જોવા બેસે. 6 મહિના 12 મહિના પછી એને એવું થાય ના આમાં હજુ એક બે સીન ઉમેરવા જેવા હતા, શું એ ઉમેરી શકશે? અથવા તો એક બે સીન કાઢી નાખવા જેવા હતા, શું કાઢી નાખશે? કાઢી શકાશે? એની લેન્થ સર્ટિફિકેટમાં લેન્થ લખી છે કે 2 કલાક 26 મિનિટ અને 2 સેકન્ડ. તમે સીન ઉમેરો, એનો ટાઈમિંગ કઈથી લાવશો? 2 કલાક 26 મિનિટ ને 2 સેકન્ડની લેન્થ નક્કી થઈ ગઈ, એમાં ત્રીજી સેકન્ડ તમે કઈથી લાવશો? તમે બીજા બે સીન ઉમેરો તો બીજો ટાઈમિંગ જોઈએ, ટાઈમિંગ લાવશો કઈથી? અને ઉમેરી દો ટાઈમિંગ વધી જાય તો ગવર્મેન્ટના કાનૂનનો ભંગ કર્યો કહેવાય, એનો ભંગ કર્યો કહેવાય. જેવા ગવર્મેન્ટના કાનૂન છે એવા કુદરતના કાનૂન છે. અને જાણી લીધા પછી મિત્રો, એક વખત જાણી લો, એક વખત જાણી લો, જીવનમાં ક્યારેય મૂંઝવણ ઊભી નહીં થાય. જીવનમાંથી ભય અને ભીખ ના નીકળી જાય તો આ મનહરભાઈ તમારો ગુલામ થઈ જાય યાર, ગુલામ થઈ જાય. એક વખત કુદરતના વિજ્ઞાનને જાણી લો.
માના ગર્ભમાં જીવ આવે છે, કારણ શરીર લઈને આવે છે. એ કારણ શરીર પ્રમાણે આયુષ્ય કર્મ નક્કી થઈ જાય. બર્થ પહેલા, જન્મ પહેલા એનું મૃત્યુ લખાઈ જાય, ડેટા ફિક્સ થઈ જાય કારણ શરીરમાં કે આનું આયુષ્ય આટલું છે અને આ સેકન્ડે એના શ્વાસ બંધ થઈ જશે, એના કર્મના ભોગવટા પૂરા થઈ જશે જે લઈને આવ્યો છે ગયા ભવના કારણ શરીર. આ ભવમાં નાખેલું કર્મ બીજ મારે ભોગવવું છે, પણ ટાઈમિંગ કઈથી લાવશો? ટાઈમિંગ કઈથી લાવશો? માનો કે આયુષ્ય કર્મ, મારું આયુષ્ય કર્મ માની લો કે 80 વર્ષ 1 મહિનો અને 2 દિવસ નક્કી થયું. જન્મ પહેલા અઘાતી કર્મ કહેવાય, નિકાચિત કર્મ કહેવાય, આયુષ્ય કર્મ બધાનું નક્કી થઈ જાય છે. આપણને ખબર નથી, કુદરતને ખબર છે. 80 વર્ષ 1 મહિનો અને 2 દિવસનું આયુષ્ય કર્મ નક્કી થઈ ગયું. એ આયુષ્ય કર્મ શાના આધારે નક્કી થયું? બંચ ઓફ કર્મ. કારણ શરીરની અંદર જે કર્મોનો ઢગલો આપણે લાયા છીએ ગયા ભવનો, એના આગલા ભવનો જે ક્યુમ્યુલેટ થઈને આવે છે, કેરી ફોરવર્ડ થઈને આવે છે. કારણ શરીરમાં જેટલા કર્મો છે એ મનુષ્ય ગતિમાં એ કર્મો ભોગવવા માટે આપણે જોયું ને, ક્ષેત્ર એટલે સ્થળ, કાળ, જુદી જુદી ઇન્દ્રિયો, આ બધા સંયોગો ભેગા થઈ અને એ કુદરતી સંજોગ બને. એ પછી પાપનો સંજોગ હોય એટલે દુઃખનો સંજોગ હોય કે સુખનો સંજોગ હોય, માત્ર ભોગવટો જ છે, એ નક્કી થઈ જાય આખું. એમ જન્મથી મૃત્યુ સુધી એ કર્મોના જથ્થા પ્રમાણે આયુષ્ય કર્મ નક્કી થઈ ગયું. કે માની લો ફોર એક્ઝામ્પલ કે મારે 10 કરોડ કર્મો કારણ શરીરમાં પડેલા છે. એ 10 કરોડ કર્મો જે પડેલા છે એમાં કોઈ એક કર્મ ભોગવવા માટે એક સેકન્ડમાં પણ ભોગવાઈ જાય, કોઈ એક કર્મ ભોગવવા માટે એક વર્ષ પણ જોઈએ, કોઈ એક કર્મ ભોગવવા માટે અઠવાડિયું પણ જોઈએ, કોઈ એક કર્મ ભોગવવા માટે એક દિવસ પણ જોઈએ. એ લો ઓફ નેચર, કુદરતના કાનૂનથી નક્કી થાય છે કે કયા કર્મનો કેવું ફળ આપવું, કેવો ભોગવટો આપવો, એ પ્રમાણેની લેન્થ નક્કી થાય. બધો જે કાળ તત્વ છે એને ભેગું કરવામાં આવે.
10 કરોડ કર્મોનો જથ્થો લઈને મનોહરભાઈ જન્મ્યા છે. એમાં કોઈ એક સેકન્ડમાં ભોગવાઈ જાય છે એક કર્મ. એક કર્મ એવું છે કે ભાઈ એને ભોગવતા વરસ લાગે છે, કોઈને 12 કલાક લાગે. એ જુદા જુદા 10 કરોડ કર્મો ભોગવવા માટે કેટલો ટાઈમિંગ જોઈશે, ટાઈમિંગના આધારે આયુષ્ય કર્મ મારું નક્કી થયું. અને આયુષ્ય કર્મ જે નક્કી થયું એ 80 વર્ષ 2 મહિના 1 મહિનો અને 2 દિવસ. 80 વર્ષ 1 મહિનો અને 2 દિવસ. તો કે 10 કરોડ કર્મો ભોગવવા માટે કુદરતના કાનૂનથી 10 કરોડ કર્મો ભોગવવા માટે કેટલો સમય જોઈશે? તો કુદરતના કાનૂનથી નક્કી થઈ ગયું આયુષ્ય કર્મ. ઓટો મોડ પર છે, આ કોમ્પ્યુટર જેવું છે, ઓટો મોડ પર કુદરતના કાનૂનથી નક્કી થઈ ગયું કે 80 વર્ષ 1 મહિનો 2 દિવસ. બસ 80 વર્ષ 1 મહિનો 2 દિવસ પૂરા થાય, એક બાજુ 10 કરોડ કર્મો મારા ભોગવટાના પૂરા થઈ જાય, એક બાજુ છેલ્લું કર્મ ભોગવાઈ જાય અને એક બાજુ આત્મા નીકળી જાય શરીરમાંથી. આનું નામ મૃત્યુ. નખમાં રોગ ના હોય તોય કર્મ વગર, સંચિત કર્મ, કર્મ ફળ વગર, ભોગવટાના કર્મ વગર આત્મા શરીરમાં રહી ના શકે. કારણ કે આ શરીર એ જ કર્મ ફળ ભોગવવાનું મશીન છે. કુદરત કે જ્યાં સુધી તારા કર્મ બાકી છે ભોગવવાના ત્યાં સુધી આને જીવતું રાખવું એ અમારી ફરજ છે. અને જે કર્મ પૂરું થઈ જશે પછી તારે રહેવું હોય તો પણ ના રહી શકું. આ શરીરમાં રહેવું હોય, કારણ કે કર્મના આધારે મારું અસ્તિત્વ છે. આ પ્રકૃતિની અંદર આ પ્રકૃતિ જે મને મળી છે એ કર્મ છે તો આ પ્રકૃતિ છે, કર્મ નથી જ તો મુક્તિ, મોક્ષ, તો આ પ્રકૃતિ પણ નથી. જ્યાં સુધી કર્મ છે ત્યાં સુધી. તો કોઈ કે આ ભવમાં કરેલું કર્મ મારે આ ભવમાં ના ભોગવી શકું? ના ભોગવી શકાય, કારણ કે આ ભવનું કર્મ ટાઈમિંગ નક્કી થઈ ગયો. 80 વર્ષ 1 મહિનો 2 દિવસ જે કર્મો લઈને આવ્યો કારણ શરીરમાં, તો આ ભવનું કર્મ ભોગવવા માટે તમે ટાઈમ કઈથી લાવશો, સમય કઈથી લાવશો? એ તો આખું બ્લુપ્રિન્ટ એની પહેલા તૈયાર થઈ ગઈ, જન્મ પહેલા આખું નક્કી થઈ ગયું છે, તો ટાઈમિંગ કઈથી લાવશો? આ વિજ્ઞાન છે આખું સાહેબ. અને એટલે આખી જિંદગી ભજન ભક્તિ કરી હોય, દાન પુણ્ય કર્યું હોય, ધર્મ કાર્ય કર્યું હોય, પરોપકાર પરમાર્થ કર્યું હોય, ગૌ સેવા કરી હોય, બધું જ કર્યું હોય, એક માથાના વાળની ટોચ જેટલું ખરાબ કામ ના કર્યું હોય, છતાંય એને કેન્સર થાય.
છતાંય એને રીબાવવું પડે, છતાંય એને ચીસો પાડવી પડે. જો આ જ ભવનું હોય તો આ ભવમાં તો એક પણ ખરાબ કર્મ નથી કર્યું, તો મને કેન્સર ના થવું જોઈએ. કારણ કે દાન, પુણ્ય, પરોપકાર એનું ફળ શું? તો કે એ પુણ્યનું ફળ સુખ અને પાપનું ફળ દુઃખ. તો મને કેન્સર થયું, ઇટસેલ્ફ એ પ્રૂફ કરે છે કે મને જે કેન્સર થયું એ આ ભવનું કર્મ નથી, ગયા ભવનું કર્મ છે. ગયા ભવના કોઈ મારા પાપ કર્મનો આજે ઉદય આવ્યો છે. ગયા ભવમાં નાખેલું બીજ એ આજે ઉદયમાં એટલે ભોગવટા માટે મારી સામે આવ્યું છે. અને એ કાળ પાક્યો, અને કાળ પાક્યો એટલે મને કેન્સર થયું. કોઈનું ખોટું નથી, છતાંય એક્સિડન્ટ થયો અને પગના બે ટુકડા થઈ ગયા. કેમ? કુદરત કે કુદરતનો સનાતન કાનૂન છે સાહેબ, બરાબર સમજી લેજો. કુદરત કે છે અમે ગુના વગર કોઈને દંડ કરતા નથી. જ્યાં જ્યાં દંડ પડે છે ત્યાં સમજી લેજે તારો જ ગુનો છે. તને જ્યાં જ્યાં દંડ પડે છે ત્યાં સમજી લેજે કે તારો જ ગુનો છે. કુદરતનો કાનૂન કહે છે કે અમે કોઈને ગુના વગર સજા કરતા નથી. આવું અદ્ભુત વિજ્ઞાન છે સાહેબ, અદ્ભુત વિજ્ઞાન છે. અને એટલે હું કહું છું કે આ ભવમાં કેન્સર થયું, ગભરાવાની જરૂર નથી, એ તો ભોગવે જ છૂટકો છે. આવતા ભવમાં કેન્સર ના થાય એવા બીજ નાખો. આ ભવમાં ગુસ્સાવાળી પ્રકૃતિ આવી, વાંધો નથી, એ ગુસ્સાવાળી પ્રકૃતિ નહીં બદલાય. ક્ષત્રિયની યુદ્ધની પ્રકૃતિ અર્જુનની ના બદલાય તો મારી તમારી કઈથી બદલાવાની? તો એ નહીં બદલાય. પણ હવે એવા બીજ નાખો કે મારે ગુસ્સાવાળી પ્રકૃતિ ના જોઈએ. મારી પ્રકૃતિ એવી ઉત્કૃષ્ટ પ્રકૃતિ હોય, કોઈને દુઃખદાયી ના થાય, મન વચન કાયાથી હંમેશા મારા નિમિત્તે બીજો સુખી થાય, કોઈને દુઃખદાયી થાય એવી પ્રકૃતિ મારે ના જોઈએ. એવા ભાવ કરો, એવા બીજ નાખો, એવા બીજ નાખો, આવતા ભવે 100% એવી પ્રકૃતિ મળશે. એવું જ ફૂલો ઝરતી વાની હશે અને તમારું જીવન ચરિત્ર, તમારું બિહેવિયર એવું જબરજસ્ત હશે, સુપર હ્યુમનનું એક દેવ જેવું. જે જે સંતો થયા, હા, જે જે સંતો સાધુઓ થયા, સંન્યાસીઓ થયા, કબીર સાહેબ થયા, સંત તુકારામ થયા, એકનાથ થયા, મૂળદાસ થયા, એ બધાની પ્રકૃતિ કેટલી જબરજસ્ત હતી. ગયા ભવમાં ભાવ એવા કર્યા છે. અમારી પ્રકૃતિ બીજાના ઉપયોગમાં આવે, બીજાને દુઃખદાયી ના થાય, તો ભલે અત્યારે ગુસ્સાવાળી પ્રકૃતિ, અત્યારે ભલે મને કેન્સર થયું, અત્યારે ભલે મારો એક્સિડન્ટ થયો, અત્યારે હું નવું બીજ એવું નાખું, કોઈને દોષિત ના જોવું. જે જે સંજોગ આવ્યો છે, કલમ યાદ કરો, જ્યાં જ્યાં દંડ પડે છે ત્યાં તારો જ ગુનો છે, સામો તો માત્ર નિમિત્ત છે. એક્સિડન્ટ કર્યો ગાડીવાળાએ, ગાડીવાળો નિમિત્ત બન્યો કુદરત કે છે, પણ તારો જ ગુનો તારી સામે આવ્યો છે. અમે દંડ, હા, અમે નિર્દોષને સજા ક્યારેય આપતા નથી. તારો ગુનો છે માટે જ તને એક્સિડન્ટ થયો ને તારો પગ ભાગ્યો છે. આટલું બરાબર ફિટ કરી લઈશ તો સામો માણસ નિર્દોષ દેખાશે, સામો કરતા નહીં દેખાય. અને સામો કરતા નહીં દેખાય તો એના પ્રત્યે રાગ દ્વેષ નહીં થાય, અને રાગ દ્વેષ નહીં થાય તો જ સાહેબ કર્મ બીજ પડતું બંધ થશે. એટલે ગીતામાં કૃષ્ણ ભગવાને કહેવું પડ્યું કે અર્જુન, આ સંસાર વૃક્ષના બે જ ધોરી મૂળ છે, રાગ અને દ્વેષ. એને જ્ઞાનરૂપી તલવારથી કાપી નાખ, આ સંસાર વૃક્ષ એની જાતે હુકાઈ જશે, એની જાતે હુકાઈ જશે. બસ આટલું જ કરવાનું છે મનુષ્ય અવતારમાં, આટલું જ કરવાનું છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.